મળતી માહિતી મુજબ ગતરોજ સાંજે અસ્વિતા પોતાની સખીના ઘરે નીકળી હતી પરંતુ રાત્રે ઘરે પરત ન આવતા પરિવારજનોએ મોબાઈલ પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ મોબાઈલ ફોન ન ઉપાડતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી પરંતુ કિશોરી ન મળતા તાત્કાલિક બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને કિશોરી પાંડેસરા વિસ્તારમાં હોવાનું માલુમ પડ્યું પોલીસે જ્યારે પાંડેસરાના સપનો બાંધકામ સાઇટ પર પહોંચી ત્યારે અસ્વિતા મૃત હાલતમાં મળી આવે હાલ પાંડેસરા પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી અને કિશોરીના મોતને કારણે લઈને વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે મારું નામ હિતેશંકરભાઈ મુંડવાડા આદિવ સમાજના આગેવાન છું સુરત શહેર લેવલે અને ગઈકાલે આજે રાતના દોઢ થી બે વારની વચ્ચે અમારી પર ફોન આવ્યો હતો કે હિનેશભાઈની જે છોકરી છે એનું ડેથ થઈ ગયું છે જેથી કરીને અમે સિવિલ હોસ્પિટલ અહીંયા આવ્યા હતા અને એમના પરિવાર તકે અમને ભાવ મળી હતી કે દીકરી આઠ વાગે ટ્યુશનથી આવ્યા પછી એમના ફ્રેન્ડના ઘરે જાઉં છે એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને એના પછી એ રાતના દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ના આવતા એમના પરિવાર ભેસ્તાન પોલીસ સ્ટેશન ગયા હતા જ્યાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને મિસિંગના આધારે ત્યાં ભેસ્તાન પોલીસની પીસીઆર જે દીકરીનો મોબાઈલ હતો એ મોબાઈલ ટ્રેકના આધારે આજુબાજુના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને જે પાંડેસરાના તિરુપતિ સર્કલ છે એની આગળ જે ઓમકાર રેસિડેન્સીનું પંદરમાણું ટાવર બની રહ્યું છે એ વિસ્તારમાં આ પોલીસ સાથે ફરતા જ હતા ત્યારે જ્યાં ભેસ્તાનના જે જમાદાર છે એમની ઉપર પાંડેસરા પોલીસ સ્ટેશનના ફોન આવ્યો કે અહીં જે એક દીકરીની લાશ મળી છે તો એ આપના મિસિંગ ફરિયાદ છે એ બાબતની છે કે તમે આવીને તપાસ કરો જેથી કરીને પરિવારના પપ્પા અને પોલીસ ત્યાં સ્થળ પર જતા સ્થળ પર તપાસ કરતા એમની જ દીકરી એવું એમને એક્સેપ્ટ કર્યું હતું અને એમને ફોન પણ આવ્યો હતો એમને કીધું કે દીકરી જે રિક્ષામાં બેઠી છે એમના ઘરે આવવા માટે ત્યારે રિક્ષાવાળા ભાઈઓ એમને એક દોઢ કિલોમીટર જ ઘર છે ત્યાંથી છેક પાંડેસરા તિરુપતિ સર્કલ સુધી કેમ લઈ ગયા અને દીકરી એમના ગભરાટ કે એમની સાથે અચૂપ્ત થવાની છે એના બાને ત્યાંથી આ જે બાંધકામ સાહેર છેલ્લે ત્યાં ઘૂસી ગઈ હતી લગભગ અને ડરના માહોલના કારણે ઉપર ચડી ગઈ હતી અને ઉપરથી શંકાસ્પદ એમને ફેંકી દેવામાં આવી છે કાં તો એ જાતે ફસલી ગઈ એવું પરિવારને શંકા છે મતલબ કે આ પરિવારને પૂરો ન્યાય મળે એ બાબતે અમે અહીંયા